રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો ચમકારો. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. રાજ્યમાં સુસવાટા મારતા પવન સાથે ઠંડી વધી છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં નવ ડિગ્રી, જ્યારે દીવમાં નવ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું. કેશોદમાં દસ પોઈન્ટ એક ડિગ્રી, રાજકોટમાં દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી અને ભુજ, કંડલા, અમરેલીમાં અગિયાર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. મોટાભાગના શહેરોની અંદર તાપમાનનો પારો એકથી બે ડિગ્રી જેટલો ગગડી રહ્યો છે. તેની વચ્ચે અમદાવાદ શહેરની અંદર લોકો છે કે જે હેલ્થ કોન્શિયસ બન્યા છે અને વહેલી સવારમાં જ ઠંડીના ચમકારાની વચ્ચે એક્સરસાઇઝ છે તે કરતા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે જે ગાર્ડન છે, પરિમલ ગાર્ડનના દ્રશ્યો છે કે જ્યાં વહેલી સવારથી જ લોકો જે એક્સરસાઇઝ કરી રહ્યા છે. જો તાપમાન પર નજર કરીએ તો અમદાવાદ શહેરમાં તાપમાનનો પારો છે તે એક ડિગ્રી જેટલો ગગડીને હાલ તેર ડિગ્રી આસપાસ નોંધાઈ ગયો છે.
મજા આવે છે. સવાર સવારમાં એક્સરસાઇઝ કરવાથી એનર્જી મળે છે અને સ્ફૂર્તિ આવી જાય છે.
ઠંડી તો હવે ઠંડીનું કામ કરે છે, પણ શરીર એ સાચવવું પડે, હેલ્થ સાચવવી પડે. એક્સરસાઇઝ કરો તો શરીર સારું રહે સવારમાં અને દિવસ સારો પસાર થાય. એ સારું છે, સવારમાં વહેલું ઉઠવું જ જોઈએ અને એક્સરસાઇઝ કરવી જ જોઈએ.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.